અમદાવાદ મહાનગરપાલિકાની મળેલી બોર્ડ બેઠકમાં હોબાળો થયો હતો. ચૂંટણી પહેલાની અંતિમ બોર્ડ બેઠક મળી હતી. સિંગલ ટેન્ડરના કામો અને જલારામ અંડરપાસ લોકાર્પણ બાદ બાકી કામગીરી માટે બંધ કરી દેવા મુદ્દે બેઠકમાં હોબાળો થયો હતો, જે અંગે મેયર પ્રતિભા જૈન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. મેયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપ કહે છે એ કરે છે. ભાજપ વિકાસમાં માને છે અને કોંગ્રેસને વિકાસની ચર્ચા કરવામાં રસ નથી. નાટક કરીને બોર્ડમાંથી બહાર નીકળી જાય છે.
વિકાસના અનેકાનેક કાર્યો અવિરત થઈ રહ્યા છે અને અમે જે કહીએ છીએ એ કરીએ છીએ. જે ખાતમુહૂર્ત થાય છે એનું લોકાર્પણ પણ સત્વરે થાય છે. ભૂતકાળમાં એમના શાસનકાળમાં સત્તર વર્ષ થઈ ગયા, એમાં જેટલા એમણે ખાડા મૂક્યા હતા એ ખાડાએ આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પૂરા કર્યા છે. અને એમને જે અમદાવાદ શહેરને વિકાસના જે ચર્ચા કરવામાં કશામાં રસ નથી અને આ પ્રકારના નાટક કરી અને બહાર નીકળી જાય છે, એ યોગ્ય નથી.